નમસ્કાર, નાના નાના ભૂલકાઓને વેકેશન ખુલવાની તૈયારી છે, તો તમારી પાસે પણ પેન, પેન્સિલ, ચેક રબર, સંચો, ફૂટપટ્ટી, કલર, સ્કેચ પેન, ફેવિકોલ આવી ઘણી બધી વસ્તુ હશે. તો આ રીતે આડી અવળી અને આપણી પાસે કેટલી વસ્તુ છે એ પણ આપણને ખ્યાલ ન આવે, કારણ કે આપણે ઝભલામાં કે બોક્સમાં આ રીતે ભરી અને મૂકી દીધી હોય અને આપણે નવી લાવતા હોઈએ છીએ. તો એ મૂકવા માટે આપણે એક સરસ મજાનું સ્ટેન્ડ બનાવીએ, જેથી આપણને ખ્યાલ આવે કે આપણી પાસે કેટલી વસ્તુ છે અને એનો ઉપયોગ કરવાનો હોય ત્યારે તરત જ આપણા હાથ વગી વસ્તુ રહે. તેના માટે આપણે શું કરીશું? તો એક નકામું બોક્સ છે અને એક આ નકામી જો ચૂંદડી છે એ અને આ નકામી કંકોત્રી પડી છે. તો આ ત્રણ વસ્તુનો ઉપયોગ કરીને આપણે સરસ મજાનો પેન માટેનું સ્ટેન્ડ બનાવવાનું છે અને વસ્તુ વ્યવસ્થિત મૂકવા માટે આપણે આવી નકામી બોટલનો પણ ઉપયોગ કરીશું. જો આ રીતે ચૂંદડીની લેસ હતી એ કટિંગ કરી અને ચારે બાજુ આપણે સરસ મજાની લગાડી દીધી છે અને સરસ મજાનું જો પેન મૂકવાનો બોક્સ આપણે બનાવી દીધું છે અને એની અંદર આ રીતે નકામી બોટલ હતી એ કટિંગ કરીને લગાડી દીધી છે. હવે જુઓ, આ બધી વસ્તુ કેવી આડી અવળી અને આપણે કોઈ પણ વસ્તુ લેવી હોય તો આપણે હાથમાં આવે નહીં. પણ હવે આ બધી વસ્તુને આપણે એક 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 સ્ટેન્ડમાં મૂકી દઈશું. જો કલર મુકાઈ ગયા, બોક્સ ખાલી થઈ ગયું. પછી એક બોક્સમાં આપણે પેન મૂકી દઈશું એ રીતે. પછી એક બોક્સમાં આપણી પેન્સિલ આવી જશે, બ્રશ, જો આપણી તમામ સ્ટેશનરીની જે વસ્તુ હતી એ બધી એક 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 ખાનામાં મસ્ત રીતે સરસ રીતે જુઓ ગોઠવી દીધી. એટલે હાથ વગી વસ્તુ આપણે તરત જ જરૂર પડે એટલે તરત જ જુઓ blue pen, sketch pen, pen, pencil. જુઓ ચેક રબર મૂકવા માટે સરસ મજાનું નાનું કટિંગ કરીને, કારણ કે ચેક રબરને સંચો એ નાની વસ્તુ છે, અંદરથી આપણે હાથમાં આવે નહીં, પણ જો આ રીતે નાનું અમથું કટિંગ કરી અને સરસ મજાનું જે પેન્સિલ મૂકી છે એની ઉપર મૂકી દીધું. પછી કલર પણ નાના નાના છે તો એને આ રીતે ડબલ બોક્સ કરી અને ફૂટપટ્ટીના સ્ટેન્ડની વચ્ચે જ આ રીતે મૂકી દીધું છે. તો આ રીતે જુઓ સરસ મજાનું આપણે જ્યારે જે વસ્તુની જરૂર પડે એ તરત જ નજર સમક્ષ તરત જ દેખાય. ચલો સ્કે કાતરની જરૂર છે તો કાતર ક્યાં કયા ખાનામાં છે એ તરત હાથ વગી. ફૂટપટ્ટી છે, પેન્સિલ, સંચો, રબર, બ્લુ પેન, સ્કેચ. જો આ રીતે આપણું સરસ મજાનો વેસ્ટ મટીરિયલનો ઉપયોગ કરી અને.